જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું હોળીની પૂજા કેવી રીતે કરવી તથા હોળીની પ્રદક્ષિણા કરતા સમયે બોલવાનો મંત્ર અને આ દિવસે કરવાના ઉપાયો. મિત્રો, ફાગણી પૂર્ણિમા એટલે હોળીનો ઉત્સવ. આપણા હિન્દુ ધર્મમાં હોળીનું ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે હોળીની પૂજા કરી આખું વર્ષ સુખમાં પસાર થાય, સારા આરોગ્યની પ્રાપ્તિ થાય, આખું વર્ષ નિરોગી રહે, ઉર્જાવાન બની રહે તેવી પ્રાર્થના કરાય છે. હોલિકા દહનની રાતને પણ દિવાળી અને શિવરાત્રિની રાત્રિની જેમ જ મહારાત્રિ ગણાય છે. આ દિવસે હોળીની પૂજા કરવાથી શારીરિક કષ્ટ દૂર થાય છે અને રાત્રે મંત્ર જપ કરવાથી તે મંત્ર સિદ્ધ થાય છે, સિદ્ધિ પ્રાપ્ત થાય છે, જીવન સુખમય બને છે, જીવનમાં આવતી પરેશાનીનું નિરાકરણ થાય છે. મિત્રો, હોળીના 8 દિવસ પહેલાં ગ્રહોનો અશુભ પ્રભાવ વધી જાય છે. આથી ફાગણી પૂર્ણિમાના દિવસે હોળીની પૂજા કરવાથી આ દરેક ગ્રહોનો અશુભ પ્રભાવ દૂર થઈ જાય છે, નાશ પામે છે. આથી વિધિ વિધાનથી હોળીની પૂજા કરવાનું આપણા શાસ્ત્રમાં કહેલું છે. તો મિત્રો, જોઈએ કે હોળીની પૂજા કઈ રીતે કરવી, કઈ સામગ્રીનો ઉપયોગ કરવો. મિત્રો, સામાન્ય રીતે હોળીની પૂજા કંકુ, ચોખા, ખજૂર, દાળિયા અને કોઈ પ્રસાદી રૂપે વસ્તુ જવાળામાં પૂજન અર્થે મુકાય છે અને જલધારા વડે પ્રદક્ષિણા કરાય છે. પરંતુ કોઈ પણ પૂજા વિધિ વિધાનથી કરવામાં આવે તો વ્યક્તિને ચોક્કસપણે ભાગ્યોદયના આશીષ પ્રાપ્ત થાય છે. હોળી એટલે જૂનું ત્યાગી અને નવું પ્રાપ્ત કરવાનો અવસર. આથી હોળીના દિવસે ખેતરમાં નવા પાકેલા ધાન્યની આહુતિ આપવામાં આવે છે. આથી હોળીની પૂજામાં નવા પાકેલા 7 પ્રકારના ધાન્ય અથવા તો તમારી પાસે જે ધાન્ય હોય તે અથવા નવા ધાન્યની બનેલી કોઈ પણ વસ્તુ, કોઈ પણ વાનગી પૂજામાં લેવી. પૂજાના પુષ્પ, કંકુ, અબીલ, ગુલાલ, ખજૂર, ધાણી, શેકેલા ચણા, ઋતુના ફળ, કંદમૂળ, હારડો, સાકર અથવા તો પતાશા. આરતી કરવા માટે શુદ્ધ ઘીમાંથી બનાવેલી રૂની વાટ, અગરબત્તી, હોળીની પ્રદક્ષિણા કરવા માટે પાણીનો કળશ અને હોળીમાં હોમવા માટે શ્રીફળ. આ દરેક વસ્તુ પહેલેથી તૈયાર કરી લેવી. હોળીની પૂજા પ્રદોષકાળમાં કરવામાં આવે છે. આથી આ સમયે સ્વચ્છ અને પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ઘરની આજુબાજુ પ્રગટાવેલી હોળીની પૂજા દર્શન કરવા માટે જવું. સૌ પહેલાં હોળીની પૂજા કરવા માટે પૂર્વ કે ઉત્તર દિશા તરફ આપનું મુખ રહે એ રીતે બેસવું. પૂજાનો આરંભ કરતા પહેલાં ભગવાન શ્રી ગણેશનું સ્મરણ કરવું, પોતાના ઈષ્ટદેવનું સ્મરણ કરવું. ભગવાનનું સ્મરણ કરી પૂજાની શુભ શરૂઆત કરવી. પ્રથમ હોળીને વંદન કરી લાવેલી બધી જ સામગ્રી, જેમ કે 7 પ્રકારના ધાન્ય અથવા તો તે ધાન્યમાંથી બનાવેલી કોઈ પણ વાનગી, કંકુ, ચોખા, ફૂલ, ધાણી, ખજૂર, મમરા, શેકેલા ચણા વગેરેની આહુતિ આપવી. શ્રીફળને પોતાના ઘરના દરેક સભ્ય પરથી ઉતારી અથવા તો ઘરમાં જો કોઈ બાળક હોય તો તેના પરથી કે પછી કોઈ સભ્ય બીમાર હોય તો તેના પરથી 7 વાર ઉતારી અથવા તો ઘરના ઉંબરા પરથી 7 વાર ઉતારી તે શ્રીફળની આહુતિ હોળીમાં આપવી. આમ કરવાથી ઘર પર, ઘરના સભ્યો પર કે પછી ઘરના બાળક પર લાગેલી નજર દોષ હશે તો તે હોળીમાં મળીને નાશ થઈ જશે. આ રીતે હોળીની પૂજા કરી જળ અર્પણ કરતા 3 કે 7 પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા પૂર્ણ થયા બાદ બે હાથ જોડી પ્રાર્થના કરવી કે આવનારું વર્ષ સકારાત્મક ઉર્જા અને શુભ તત્વથી પરિપૂર્ણ રહે, જીવનમાં શુભતા મંગલતા આવે, ધારેલા દરેક કાર્યો પરિપૂર્ણ થાય. આ રીતે પૂજા પ્રાર્થના કરી ત્યાં હાજર સૌને કુમકુમનું તિલક કરી હોળીની શુભકામના આપવી. મિત્રો, કોઈ અગમ્ય કારણસર હોળીની પૂજા કરવાનો સમય ન હોય તો ઘરના દરેક સભ્યના મસ્તક પરથી અથવા તો ઘરના ઉમરા પરથી 7 વાર નાળિયેર ઉતારીને હોળીમાં હોમી દેવું. આ રીતે નાળિયેર હોમવાથી, નાળિયેર પધરાવવાથી પરિવારજનોના ઘરના સઘળા દુઃખ દૂર થઈ જશે. ઘરની દરેક નકારાત્મકતાનો નાશ થઈ ઘરમાં સકારાત્મકતાનો વાસ થશે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. આખું વર્ષ સકારાત્મક ઉર્જાથી ઘર ભરેલું રહેશે. મિત્રો, આ હતી હોળીની પૂજા કેવી રીતે કરવી. હવે સાંભળશું હોળીની પ્રદક્ષિણા કરતા સમયે બોલવાનો મંત્ર, જે બોલવાથી જીવનમાં આવતા કષ્ટ, રોગ, દુઃખ નાશ પામી સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ મંત્ર એવો છે કે જે સ્વયં ભગવાન શ્રી નારાયણે ભગવાને પ્રહલાદની રક્ષા કરતા સમયે અપનાવ્યો હતો અને વરદાન આપ્યું હતું કે જે કોઈ મનુષ્ય આજના દિવસે હોળીની પરિક્રમા કરતા સમયે સાચા મનથી આ મંત્રનો જપ કરશે તે વ્યક્તિની બધી જ મનોકામના પૂર્ણ થઈ જશે, બધી જ સમસ્યાઓ બળીને ભસ્મ થઈ જશે. મિત્રો, હોળીની પ્રદક્ષિણા કરતા સમયે સાચા મનથી ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવી તથા પોતાના મનની દરેક મનોકામના શ્રી હરિ વિષ્ણુને વ્યક્ત કરવી. શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે જ્યારે પણ હોળીની પ્રદક્ષિણા કરો ત્યારે કોઈની પણ સાથે વાતચીત કર્યા વગર મન શાંત રાખીને એકાગ્ર મને હોળીની પ્રદક્ષિણા કરવી. આમ કરવાથી આખું વર્ષ ભગવાન શ્રી નારાયણનું સુરક્ષા કવચ તમારી સાથે રહેશે. તમારા જીવનમાં આવનારી દરેક સમસ્યા, કષ્ટ, રોગ, બીમારી, આધિ, વ્યાધિ, ઉપાધિ દૂર થશે. આથી જ્યારે પણ હોળીની પ્રદક્ષિણા કરો ત્યારે એકદમ શાંત મને કોઈની પણ સાથે વાતચીત કર્યા વગર કે આજુબાજુ જોયા વગર આ મંત્રનો જપ કરવો. આ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ એ શક્તિશાળી મંત્ર છે કે જે મંત્રનો જપ ભક્ત પ્રહલાદ નિરંતર કરતો હતો.
અને પ્રહલાદના આ મંત્ર જપથી જ ભગવાન શ્રી હરિ વિષ્ણુનું સુરક્ષા કવચ નિરંતર તેની સાથે હતું. આથી જ તેના પિતા હિરણ્યકશ્યપે પ્રહલાદને મારી નાખવાની લાખ કોશિશ કરી, પરંતુ આ સુરક્ષા કવચને લીધે પ્રહલાદ એ તમામ કોશિશમાંથી બચી ગયો અને તેનો આબાદ બચાવ થયો. આ મંત્ર જપની શક્તિથી સ્વયં ભગવાનને પ્રગટ થવું પડ્યું. આથી આ કળિયુગમાં દરેક વ્યક્તિએ એકચિત્ત થઈને હોળીની પ્રદક્ષિણા કરતા સમયે આ મંત્ર જપ જરૂર કરવો. જ્યારે પણ હોળીની પ્રદક્ષિણા કરો ત્યારે એકદમ શાંત રીતે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવો. જપ કરતા સમયે તમારા મનની દરેક મનોકામના, દરેક ઈચ્છા વ્યક્ત કરવી. ભગવાન શ્રી હરિ વિષ્ણુને દ્રઢ સંકલ્પથી પ્રાર્થના કરવી કે હે પ્રભુ, તમે જે રીતે ભક્ત પ્રહલાદની રક્ષા કરી એવી જ રીતે મારી અને મારા પરિવારની રક્ષા કરજો. જેવી રીતે ભક્ત પ્રહલાદને સુરક્ષા કવચ પ્રદાન કર્યું એવી જ રીતે મારા ઘર પરિવારને સુરક્ષા કવચ પ્રદાન કરો તથા સમસ્ત પ્રકારની સુખ સમૃદ્ધિ મારા જીવનમાં પ્રાપ્ત કરાવો. આયુ યોગમાં વૃદ્ધિ અને સ્વાસ્થ્ય યોગમાં પુષ્ટિ પ્રદાન કરો. ભગવાન નારાયણ, કૃપા કરી મારા જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રદાન કરો. આ રીતે પ્રાર્થના કરવી અને સાત પ્રદક્ષિણા જ્યાંથી આરંભ કરી હોય ત્યાં પૂર્ણ કરવી. આ રીતે પૂરી શ્રદ્ધા અને મનના ભાવ સાથે હોળીની પૂજા કરવી અને હોળીની પ્રદક્ષિણા કરતા સમયે આ મંત્રનો જપ કરશો તો તમારી દરેક મનોકામના જરૂર પૂર્ણ થશે. જીવનમાં આવનારી દરેક સમસ્યા, રોગ, બાધા, આદિ વ્યાધિ, ઉપાધિનો નાશ થશે. એક દેવી ચમત્કારિક સુરક્ષા કવચ તમારું રક્ષણ કરશે, કારણ કે મંત્રમાં ખૂબ જ શક્તિ રહેલી છે. મંત્રમાં એટલી શક્તિ હોય છે કે રાવણે ભગવાન શિવને મંત્ર દ્વારા જ પ્રસન્ન કર્યા હતા અને અતુલિત બળ પ્રાપ્ત કર્યું હતું. મંત્રો સ્વયં સિદ્ધ અને શક્તિશાળી હોય છે. જે પૂરી શ્રદ્ધાથી શાંત અને એકચિત્તે મંત્ર જાપ કરવામાં આવે તો માનવીઓ અનેક સિદ્ધિને હાંસલ કરી શકે છે. તેના દરેક ધારેલા કાર્ય પાર પાડી શકે છે, મનની મનોકામના પૂર્ણ કરી શકે છે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. તો મિત્રો, આ રીતે હોળીના દિવસે પૂજા કરી, મંત્ર જપ કરી જીવનમાં સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરી શકાય છે. આખું વર્ષ ઉર્જાવાન રહી શકાય છે. આ સિવાય અમુક એવા ઉપાયો હોળીના દિવસે જો કરવામાં આવે તો ઘરની, જીવનની નકારાત્મકતા, કોઈ નજરદોષ હોય, ઘરમાં કોઈ બીમાર હોય, ધંધામાં પ્રગતિ ન થતી હોય, ઘણી મહેનત કરવા છતાં આર્થિક સફળતા નથી મળતી અથવા તો ઘણું ધન કમાવા છતાં પણ ઘરમાં ધન ટકતું નથી, તો એ માટેના અમુક એવા ઉપાયો જો હોળીના દિવસે કરવામાં આવે તો આ દરેક સમસ્યાનો નાશ થશે, જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. તો મિત્રો, હવે જોઈએ કે હોલિકા દહનના દિવસે કરવાના ઉપાયો. તો તેમાંનો પહેલો ઉપાય છે કે હોલિકા દહનના દિવસે ઘરમાંથી ઉતારો કરીને હોલિકામાં નાખવામાં આવે તો ઘરની બધી જ નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે. આ ઉતારો ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ કરવાનો છે. નાળિયેરનો, સાત ધાન્યનો, નમકનો, રાઈનો, લાલ સાબુત મરચાંનો, ફટકડીનો કે પછી લીંબુનો, આમાંથી કોઈ પણ એક સામગ્રીનો કરી શકાય છે. જે ઘરમાંથી ઉતારો 7 વાર કર્યા બાદ હોલિકામાં હોમી દેવો. આમ કરવાથી ઘર પર કોઈ ટૂચકો કરી ગયું હોય તો તે નાશ થઈ જશે. ઘર પર કોઈની બુરી નજર લાગી હોય, ઘરમાં નકારાત્મક શક્તિ વધી ગઈ હોય કે પછી ઘરમાં કોઈ બુરી શક્તિનો વાસ થતો હોય તેવું તમને લાગતું હોય, તેવો આભાસ થતો હોય, ત્યારે આ ઉતારો કરીને ઘરની દરેક સમસ્યા દૂર કરી શકાય છે. ત્યાર પછીનો બીજો ઉપાય છે કે ઘરના કોઈ સભ્ય જો સતત શારીરિક બીમારીથી પરેશાન રહેતા હોય તો હોલિકા દહન બાદ હોળીની રાખ લાવીને તેના સુવાની જગ્યા પર પોટલી બાંધીને રાખી મૂકવી. આમ કરવાથી દર્દીના રોગની દરેક નકારાત્મક શક્તિ નાશ થઈ જશે અને દર્દી ધીરે ધીરે સાજો થવા લાગશે. ત્યાર પછીનો ત્રીજો ઉપાય છે કે ઘણી મહેનત કરવા છતાં નોકરી ધંધામાં પ્રગતિ નથી મળતી, તો એક સોપારી અને એક નાળિયેર હોળીની પૂજા કરતા સમયે હોળીમાં હોમી દેવું. આમ કરવાથી નોકરી ધંધામાં સફળતા મળશે. ત્યાર પછીનો ચોથો ઉપાય છે કે ઘણીવાર વ્યક્તિને કોઈ અજ્ઞાત વસ્તુનો ભય સતાવ્યા કરતો હોય છે, તો તેમણે હોળિકા દહનની સાંજે નરસિંહ સ્તોત્રનો પાઠ કરવાથી આ ભય દૂર થઈ જશે. ત્યાર પછીનો પાંચમો ઉપાય છે કે ઘણીવાર ઘરમાં કોઈ અગમ્ય કારણસર ગ્રહ કલેશ વધી જાય છે, તો જે લોકો ગ્રહ કલેશથી પરેશાન છે, ઘરમાં સુખ શાંતિ મેળવવા ઈચ્છે છે, તો તેમણે હોલિકાની અગ્નિમાં કાળા તલ અથવા તો કાળા અડદ હોમી દેવા. આમ કરવાથી તેના ઘરનો કલેશ દૂર થઈ જશે. છઠ્ઠો ઉપાય છે, હોલિકા દહનના બીજા દિવસે હોલિકાની ભસ્મ લઈ તેને લાલ રૂમાલમાં બાંધી જ્યાં ધન રાખતા હોય તે જગ્યાએ મૂકી દેવી. આમ કરવાથી ઘરમાં આવતા ઘણા બધા વધારાના ખર્ચા દૂર થઈ જશે. છઠ્ઠો ઉપાય છે, જેને સગાઈ કે લગ્ન આડે બાધા આવી રહી છે, તો તેમણે હોળીના દિવસે નાગરવેલના પાન પર સોપારી મૂકી તે સોપારી પર અબીલ, ગલાલ, કંકુ, ચોખા વગેરેથી પૂજા કરવી. તેનું બીડું વાળી આ બીડું હોળીમાં પધરાવી દેવું. આમ કરવાથી તેના લગ્ન કે સગાઈ આડે આવતી બાધા દૂર થઈ જશે અને તેને મનવાંછિત વરની પ્રાપ્તિ થશે. સાતમો ઉપાય છે, જે લોકોને દેવું સતત વધી રહ્યું છે, તો તેમણે 1 રૂપિયાનો અથવા તો 5 રૂપિયાનો સિક્કો ઘર પરથી ઉતારી હોળીની પૂજામાં હોમી દેવો. આમ કરવાથી દેવું ચૂકવાઈ જાય તેવા સંજોગો ઊભા થશે અને દેવામાંથી મુક્તિ મળી જશે. તો મિત્રો, આ દરેક ઉપાયમાંથી તમારી જે કોઈ સમસ્યા હોય તેનો ઉપાય કરી જીવનના કષ્ટમાંથી મુક્તિ મેળવી શકો છો. મિત્રો, આ ઉપાય કરવાથી ક્યારેય કોઈ તાત્કાલિક પરિણામ નથી મળતું, પરંતુ વ્યક્તિના જીવનમાં ઘણીવાર ગ્રહોની દશા વક્ર બને છે ત્યારે તેના જીવનમાં ઘણા બધા કષ્ટ આવે છે, તેમને ઘણા બધા પ્રશ્નોનો સામનો કરવો પડે છે. તો આ રીતે ઉપાય કરવાથી, મંત્ર જપ કરવાથી તેની ગ્રહોની જે વક્ર દશા હોય, જે વક્ર દ્રષ્ટિ હોય તો તે દૂર થાય છે અને વ્યક્તિના જીવનમાં ધીરે ધીરે તે સમસ્યાનો નાશ થાય છે. કોઈ પણ વ્યક્તિના જીવનમાં ગ્રહોની વક્ર દ્રષ્ટિ ત્યારે જ આવે છે જ્યારે તેનાથી જાણતા અજાણતા કોઈ અયોગ્ય કર્મ થઈ ગયું હોય, તેના પ્રભાવે તેના જીવનમાં ગ્રહોની વક્ર દ્રષ્ટિ પડે છે. તો તેને દૂર કરવા માટે અમુક એવા ઉપાયો, મંત્ર જાપ જરૂર કરવા જોઈએ અને તેની સાથે દાન દક્ષિણા પણ કરવી જોઈએ. કારણ કે આપણા શાસ્ત્રમાં કહ્યું છે કે દાન દક્ષિણા કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે, ગ્રહોનો અશુભ પ્રભાવ દૂર થાય છે, જેનાથી જીવનમાં સુખ શાંતિ આવે છે. આપણા વડવાઓ દર મહિનાની પૂર્ણિમા હોય, અમાસની તિથિ હોય તો એ દિવસે દાન પુણ્ય કરતા. જે લોકો દાન પુણ્ય ન કરી શકે તો તે લોકો દર અમાવસ્યાની તિથિએ કાચું સીધું અર્પણ કરતા, કારણ કે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ દૂર થાય છે. મિત્રો, આથી જો કોઈ ધાર્મિક કાર્ય ન કરી શકો, નિત્ય પૂજાપાઠ ન કરી શકો, કોઈને દાન પુણ્ય ન કરી શકો તો અમાવસ્યાની તિથિ, એકાદશીની તિથિ હોય કે પૂર્ણિમાની તિથિ હોય કે પછી તમારી જન્મતિથિ હોય કે પોતાના પૂર્વજોની મરણતિથિ હોય તો એ દિવસે મંદિરે જઈને અથવા તો બ્રાહ્મણના ઘરે જઈને કાચા સીધાનું દાન કરવું. કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ દૂર થાય છે, નવે નવગ્રહની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. જેમના જીવનમાં ગ્રહોની દશા નબળી હોય તેના જીવનમાં અનેક સંકટો, કષ્ટ, બાધા આવે છે, તેને અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે તથા જેના જીવનમાં ગ્રહો મજબૂત હોય તેને સુખ સમૃદ્ધિ સાંપડે છે, સમાજમાં તેને માન સન્માન, યશ કીર્તિ પ્રાપ્ત થાય છે. આથી પૂજા પાઠ, મંત્ર જપ અને દાન દક્ષિણાનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. એવી જ રીતે આપણા હિન્દુ ધર્મમાં પૂર્ણિમાની તિથિનું પણ ખૂબ મહત્ત્વ છે. જેટલું મહત્ત્વ મહાશિવરાત્રિનું છે તેટલું જ મહત્ત્વ ફાગણી પૂર્ણિમાનું છે. આથી ફાગણી પૂર્ણિમાના દિવસે હોળીની પૂજા કરી મંત્ર જપ અને ઉપાયો જે કરે છે તે વ્યક્તિને ચોક્કસપણે ભાગ્યોદયના આશીષ પ્રાપ્ત થાય છે. તેના જીવનની દરેક નકારાત્મકતા દૂર થાય છે, જીવનમાં સકારાત્મકતા આવે છે, તે સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરે છે, તેના ઘરમાં બરકત આવે છે અને ધંધામાં પ્રગતિ થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં હોળીની પૂજા કેવી રીતે કરવી, હોળીની પૂજા કરતા સમયે, પ્રદક્ષિણા કરતા સમયે કયા મંત્રનો જપ કરવો, આ દિવસે કયા ઉપાયો કરવા, જેની સુંદર માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ તથા બાળ ભક્ત પ્રહલાદની જય જરૂર લખજો.
ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.